નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનનો મર્ડરનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીઓને પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. તારીખ 24/11/2024ના રોજ 6:30 વાગ્યાના અરસામાં વડવાળા સર્કલ પાસે રચના તરફ જતા રોડ પર સુમન હાઈસ્કૂલ નંબર 9ના ગેટ સામે જાહેર રોડ પર આરોપી પંકજ ઉર્ફે મામો તથા હર્ષિત ગોવિંદભાઈ કનાડિયા નાઓએ મળી એકબીજાની મદદગારી કરી મરણ જનાર ઋષિ ઉર્ફે ઋષિ પંડિત ગુલાબચંદ પાંડેનો અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલ ઝઘડાની અદાવત રાખી કોઈ તીક્ષ્ણ જીવલેણ હથિયાર વડે શરીરે જીવલેણ ઈજાઓ કરી મોત નિપજાવી ગુનો કરી નાસી ગયેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર MB Osura સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ઇન્ચાર્જ PSI MB Vaghela સાહેબ નાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદર ગુનાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલ. પોતે ટીમ સાથે રહી આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી તથા હ્યુમન સોર્સિસથી આરોપીઓને લોકેશન મેળવી ગુનાને અંજામ આપનાર બંને આરોપીઓની ચોક્કસ બાતમી હકીકત મેળવી ગણતરીના કલાકોમાં સર્વેલન્સ સ્ટાફના માણસોએ ટીમ વર્કથી સદરુ ગુનાને અંજામ આપનાર આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આબા ભીમસિંહ રાજપૂત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ ગણેશભાઈ કનાડિયા નાઓને પકડી પાડી બંને આરોપીઓને અલગ અલગ તારીઓએ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ગઈ તારીખ 24/11/2024ના રોજ કલાક 18:30 વાગે કાપોદ્રા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસરોનાએ સંભાળી લીધેલ. આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી, મારામારી, પ્રોહિબિશન તથા હથિયાર બંધીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત, રહેવાસી મુર્ગા કેન્દ્ર, કાપોદ્રા, સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા, રહેવાસી રચના સોસાયટી, કાપોદ્રા. આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ. આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદ્રા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે.
છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.